કેમ છો બધા મિત્રો? તો આજે અમે આવ્યા છીએ હનુમાનજીના મંદિરે. રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામમાં આ મંદિર આવેલું છે, હનુમાનજીનું મંદિર. અહીંયા આજે દર્શન કરવા આવ્યા છીએ. ચલો, તમે જોઈ શકો છો, આવો દેખાય.
બગીચા બગીચા જેવા.
ઝાડ હાર હારા છે બધા. ઠંડુ રહે ને અહીંયા, ઠંડુ વાતાવરણ બહુ છે, એટલે ઠંડુ ઠંડક વાળી જગ્યા છે. કારણ કે આ ગરમીના અહીંયા બેઠા હોય ને તો અહીંયા મજા આવે એવી રીતે. જોઈ શકો છો તમે. શરદી થઈ ગઈ હે ભાઈ. જો આ લીલાસમ લીમડા લીમડા બધું અહીં બહુ. અહીં હનુમાનજીનું મંદિર સામે દેખાઈ રહ્યું છે. દેખાય? એ હનુમાનજીનું મંદિર છે. ચાલો ભૈયા,
જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રી કૃષ્ણ.
તમે જોઈ શકો છો હનુમાનજીનું મંદિર. આ બહુ જૂનું મંદિર છે. અહીંયા લોકો બહુ દૂર દૂરથી આવે છે. જય હો હનુમાન. અહીંયા હનુમાન ચાલીસા લખેલી છે. અહીંયા એ દેખાડો, હનુમાન ચાલીસા લખેલી. અહીંયા હનુમાન બધા આવે ને બેઠા ભક્તો, અહીંયા 5-10 મિનિટ બેસીને હનુમાન ચાલીસા વાંચે ને બધા વાંચે. અંદર આવો, તમને અંદર દેખાડો મૂર્તિ. નમસ્કાર. આ છે હનુમાનજીની મૂર્તિ. અહીં રામ ભગવાનનો અહીંયા એ ફોટો. અંદરથી પેલા જૂની આની બધી. તમે આ બાજુ જોઈ શકો. અહીંયા ગોગા બાપુજીનું મંદિર બી છે. એકવાર મુલાકાત લેજો અહીંયા દર્શન કરવા. એક દાડો આવો તમે, મુલાકાત લો. જય ગોગા બાપ મારા બાપ. એકવાર આ મંદિરની મુલાકાત લો. અહીંયા રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામમાં આ મંદિર આવેલું.